સમગ્ર ભારત દેશ આજે રામમય બન્યો છે. લોકો અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરી રહ્યા છે, ત્યારે ગુજરાતના અનેક શહેરો અને ગામો ભગવાન રામને આવકારવા અનેક વિવિધ કાર્યક્રમો કરી રહ્યા છે. ત્યારે રાજકોટના પડધરીનું મવૈયા ગામ અહીંની મુલાકાત લેતા અયોધ્યામાં આવ્યા હોવાની અનુભૂતિ થાય છે. તો આવો અબતક સાથે આ સુંદર મિની અયોધ્યા ગામની મુલાકાતે જઈએ.
એક તરફ સમગ્ર દેશમાં ભગવો જોવા મળી રહ્યો છે. રામલાલાના નામે દેશભરમાં અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારી ચાલી રહી છે. રામલાલા જ્યારે અયોધ્યાના પોતાના નિવાસસ્થાન ઉપર બિરાજવાના છે, એ જ સમયે રાજકોટમાં પણ એક મિની અયોધ્યા છે તે તૈયાર કરવામાં આવ્યું છે. રાજકોટ જિલ્લાની પડધરી ગામની નજીક આવેલું મવૈયા ગામ છે. તે ગ્રામજનોએ એક એવો નિર્ણય કર્યો છે કે આગામી બાવીસ તારીખ સુધી, આજના દિવસથી બાવીસ તારીખ સુધી રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ જાય ત્યાં સુધી સમગ્ર ગામ જે છે તેની અંદર ભગવો જોવા મળશે. માત્ર ગેટ, તમને હું અત્યારે એક દ્રશ્ય બતાવવા માંગીશ કે જે ગેટની અંદરથી આપણે એન્ટ્રી કરવાના છે તે એન્ટ્રી ગેટ અને આઉટ ગેટ, બંને ગેટ ભગવા જે રંગથી શણગારવામાં આવ્યા છે. ધજા પતાકા અને બાજુમાં રામ લક્ષ્મણ જાનકીના એક દ્રશ્યો પણ બતાવવામાં આવ્યા છે. આ ઉપરાંત અત્યારે આ ગામ આખું છે તે ભગવા ધારણ કરવાનું છે. સતત ત્રણ દિવસ સુધી આ ગામ છે તે ભગવો ધારણ કરી અને રામલાલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરશે.
અયોધ્યામાં બાવીસમીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની દેશભરમાં તૈયારી ચાલી રહી છે, ત્યારે રાજકોટના પડધરીમાં આવેલ મવૈયા ગામ, જ્યાં છ હજારથી વધુ લોકો વસવાટ કરે છે. આ ગામના લોકો અહીં દરેક તહેવારો સૌ લોકો સાથે મળી પૂરા જોશ અને ઉમંગ સાથે ઉજવે છે. આ મવૈયા ગામ આમ તો વર્ષોથી ભક્તિ અને ધાર્મિકતાથી જોડાયેલું છે. જૂની રૂઢિ પ્રમાણે આ ગામ હજુ વહેલી સવારે પાંચ વાગ્યાના આરાસમાં પ્રભાત ફેરી નીકળે છે. ગામના બહોળી સંખ્યામાં લોકો આ પ્રભાત ફેરીમાં જોડાય છે. ગામના મધ્યે આવેલું રામજી મંદિરમાં સવાર સાંજ ભવ્ય આરતી કરવામાં આવે છે. પ્રભાત ફેરી બાદ મહાઆરતી કરી લોકો પોતાના કામે જાય છે. સાંજે પરત ફરી રામજી મંદિરે સંધ્યા આરતીના ગામજનો ઉમટી પડે છે.
એક નજર તો તમારી પણ જાશે કે કેસરીયો આ ક્યાંનો છે, પરંતુ કહેવાય છે કે આ રાજકોટ જિલ્લાનું મવૈયા ગામ છે. મવૈયા ગામને એક મિની અયોધ્યા તરીકે અહીંયા શણગાર આપવામાં આવ્યો છે. મિની અયોધ્યાના રામજી મંદિરના તમને દ્રશ્યો બતાવવા માંગીશ. આ ગામની એક એવી ખાસિયત છે કે રામલાલાની પ્રતિષ્ઠાનો મહોત્સવ દેશભરમાં ઉજવવા જઈ રહ્યા છે. માત્ર અયોધ્યામાં તો જે રામલાલાની પ્રાણ છે તેની પ્રતિષ્ઠા કરવામાં આવશે, પરંતુ દેશભરમાં જે ઉજવણી કરવામાં આવી રહી છે અલગ અલગ શહેરોની અંદર, અલગ અલગ ગામની અંદર, પરંતુ આ મવૈયા ગામ એક એવું શહેર છે કે એવું સિટી છે કે એની અંદર એક નાના એવા ગામડાની અંદર એક મિની અયોધ્યા ઊભું કરી દેવામાં આવ્યું છે. અત્યારે આખા ગામને કેસરીયો જે ભગવો છે તે તેનાથી શણગાર કરવામાં આવ્યો છે. અલગ અલગ લાઇટિંગ ડેકોરેશનથી શણગાર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે રામલાલાના દર્શન જે અહીંયા થઈ રહ્યા છે, તમે દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છો, તે આખું ગામ છે તે ધુવાડા બંધ જે કહેવાય કે તેને શણગારવામાં આવ્યું છે. કેસરિયા રંગથી આખા ગામનો જે શણગાર કરવામાં આવ્યો, ધજા, પતાકા અને લાઇટિંગ ડેકોરેશન સંપૂર્ણ જે કહેવાય કે માત્ર ને માત્ર ભગવો છવાયો છે. આ ગામની અંદર એક એવી વાત છે કે આવનારા બે દિવસ પછી જ્યારે રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠા ઉજવવાની છે, તે જ દિવસે આખા ગામમાં વસતા જેટલા પણ લોકો છે, નાના મોટા, તે તમામ લોકો છે તે ભગવો ધારણ કરવાના છે અને આ ઉપરાંત ભગવાનની સાથે રામલાલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવાના છે. રામલાલાના પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી માત્ર ને માત્ર અયોધ્યામાં નહીં પરંતુ ઘરે ઘરે થઈ રહી છે, સમગ્ર હિન્દુસ્તાનમાં થઈ રહી છે.
અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ હિન્દુ ઉત્સવ સમિતિ દ્વારા આખા ગામને ભગવાથી ખૂબ સુંદર રીતે શણગારવામાં આવ્યું છે. આખું ગામ પ્લાસ્ટિકના ઉપયોગ વગર આખા કેસરિયા ધ્વજાથી શણગાર કરવામાં આવ્યો છે. ગામના તમામ યુવાનો, વૃદ્ધો અને બાળકો ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમગ્ર ગ્રામજનોએ સાથે મળીને આખા ગામને દુલ્હનની જેમ શણગાર્યું છે. અહીંથી પસાર થતા લોકો આ ગામના શણગારને જોવા ઊભા રહી જાય છે. ગામનો ભવ્ય શણગાર કરી મિની અયોધ્યા જેવો માહોલ ઊભો કરાયો છે.
રાજકોટ જિલ્લાનું પડધરી તાલુકો, જેનું એક મોવૈયા ગામ, આ ગામ અયોધ્યા એટલે મિની અયોધ્યા તરીકે અત્યારે એને ગ્રામજનોએ જાહેર કર્યું છે. આવનારા દિવસોની અંદર બાવીસ જાન્યુઆરીના રોજ જે રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, આ ગામનો ભાવ માત્ર એક ધાર્મિક તાથી નહીં પરંતુ રાષ્ટ્રતાથી પણ જોડાયેલો છે. દરેક અગાસી એટલે મેળી ઉપર એક એક રાષ્ટ્રધ્વજ આ અગાસી ઉપર લગાડવામાં આવ્યા છે અને એક એક રામલાલાની ધજા અહીંયા રોહણ કરવામાં આવી છે. દરેક લોકોના મકાન ઉપર એક એક આવી ધજાઓ જોવા મળશે. બંને ધજાઓ સાથે રાખીને ગામની અંદર અલગ અલગ રીતે શણગાર કરવામાં આવ્યો છે. આપણી સાથે મોવૈયા ગામના જ અબતકના એક પરિવારજન છે, તેમની સાથે જ વાત કરશું. શું કહેશો ભૌમિકભાઈ, કઈ રીતની તૈયારી, ગામનું શું આયોજન અને ગામના સપના શું, આવનારા દિવસોમાં ગામ શું કરવા માંગે છે?
જય શ્રી રામ બધાને. છેલ્લા છેલ્લા પંદર દિવસ થયા હિન્દુ ઉત્સવ સમિતિ મોવૈયા દ્વારા જે ગામને મિની અયોધ્યા બનાવવા માટે જે હિન્દુ ઉત્સવ સમિતિ મોવૈયા દ્વારા તડામાર તૈયારીઓ થઈ રહી છે. અમારા ગામના જે યુવાનો છે બધા, એ યુવાનો દરરોજ રાત્રે ચાર ચાર પાંચ પાંચ વાગ્યા સુધી સવારે બધા આ તૈયારી કરવા માટે ખૂબ જ આનંદથી અને ઉત્સાહથી બધા લોકો જોડાય છે અને ગામનો પણ એટલો જ સાથ અને સપોર્ટ છે. અત્યારે અમારું પહેલું એવું સપનું હતું, આ જ્યારે હિન્દુ ઉત્સવ સમિતિ અમે બનાવી ત્યારે અમારું એવું સપનું હતું બધા યુવાનોનું કે ઘરે ઘરે એક આપણો રાષ્ટ્રધ્વજ લાગે.
તો આ સપનું પણ અમે અત્યારે સાકાર કર્યું છે. મોવૈયા ગામના છસો પચાસથી વધારે ઘર ઉપર સ્ટેન્ડ લગાવી અને એક રાષ્ટ્રધ્વજ અને એક ભગવા ધ્વજ અમે ઘર ઘર સુધી લગાવ્યો છે. અને આ રાષ્ટ્રધ્વજ અને ભગવા ધ્વજ કોઈ આ પ્રાણ પ્રતિષ્ઠા પૂરતો નથી, પરંતુ આજીવન આ દરેકના ઘર ઉપર આ સ્થિત રહેશે અને રાષ્ટ્રહિતની અમાન્ય જળવાય એ માટે થઈ અને અમે ભગવા ધ્વજથી અડધો ફૂટ રાષ્ટ્રધ્વજનું સ્થાન છે એ ઊંચું રાખેલું છે કે જે આપણા રાષ્ટ્રહિતની અમાન્ય જળવાય. બીજા નંબરમાં કે અત્યારે આખે આખી થીમ છે એ અમારા ગામની ભગવા થીમ છે. દરરોજ અવનવા કાર્યક્રમો હોય છે અને છેલ્લે જે બાવીસ તારીખે જે કાર્યક્રમ થવા જઈ રહ્યા છે એ કાર્યક્રમમાં રૂપરેખામાં સવારે ગાયત્રી યજ્ઞ છે, બપોરે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યાથી લાઈવ આરતી છે, એ લાઈવ આરતી આપણે જે લાઈવ જોઈ શકીએ એમના માટે બહુ વિશાળ પ્રમાણમાં મોટી એલઈડી સ્ક્રીનનું પણ અમે આયોજન કરેલું છે કે જેના કારણે આપણે અયોધ્યા તો જઈ નથી શક્યા, પણ ત્યાંની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આખું જીવંત પ્રસારણ આખું ગામ અને ગામથી બહાર બહાર વસતા જે લોકો છે એ બધા અહીંયા આવવાના છે અને સાથે મળી અને બધા બપોરે અને સાંજનું મહાપ્રસાદ લેવાના છે. અને ખાસ કરીને એક જ્યારે આખા ભારતની જે અપીલ છે કે ભાઈ આ આ દિવસ છે એ બીજી દિવાળી તરીકે ઉજવવાનો હોય, તો અમે હિન્દુ ઉત્સવ સમિતિ દ્વારા એવું પણ એક આયોજન કરેલું છે કે સાંજના આઠથી નવ સુધી સતત એક કલાક અવકાશી ફટાકડાની જે આતશબાજી કરવાની છે કે જે એકેય ગામમાં કરવામાં નહીં આવે. અને અમે સતત એક કલાક સુધી જે આ અવકાશી ફટાકડા છે એ એના દ્વારા આખું આકાશ છે એ રંગીનમય બનાવવાનું છે. અને ઘણા બધા એવા અવનવા કાર્યક્રમો છે. અને અમારી હિન્દુ ઉત્સવ સમિતિ દ્વારા આજે પડધરી તાલુકાના પચીસ ગામ સુધી તો આ બધા કાર્યક્રમો સફળ થાય એના માટે પહોંચી ગઈ છે અને આવતા બે દિવસમાં હજી પણ આવા અમે કાર્યક્રમો ગામ ગામ સુધી મિટિંગો કરી અને પડધરી તાલુકાના બાસઠે બાસઠ ગામમાં આ ભગવાનનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ ઉજવાય એ માટે અમારા અત્યારે પૂરતા પ્રયત્નો છે.
જી ભૌમિકભાઈ, આભાર તમારો. અને અત્યારે જે એક વાત છે, દ્રશ્યો જ છે, તમને બતાવવા માંગીશ. આખું ગામ જે રામલાલાના મંદિર સુધી જે રસ્તો આવી રહ્યો છે તે સંપૂર્ણ રસ્તો ભગવા રંગથી રંગી દેવામાં આવ્યો છે. મોટી વાત છે, આ એક નાનું એવું ગામ છે જેને એક મોટા શહેરો છે દિલ્હી જેવા, તેને પણ આ ગામની અંદરથી સૌથી મોટી એક શીખ પણ મળે છે અને રાષ્ટ્રપ્રેમ અને કરુણા પ્રેમ કેને કહેવાય તેની અંદરથી અહીંયા જોઈ શકાય છે. પણ સૌથી મોટી બાબત તો એક જ છે કે અહીંયા માત્ર નહીં કે ભક્તિનો પ્રેમ, અહીંયા રાષ્ટ્રનો પ્રેમ પણ એટલો જ જોવા મળી રહ્યો છે. આવનારા દિવસોમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તેને લઈને આ જે મોવૈયા ગામ છે તે મિની અયોધ્યા બની ચૂક્યું છે. આવનારા દિવસોમાં શું હશે તે પણ એક દ્રશ્યની વાત છે.
આમ તો ભગવાન રામનો ઉત્સવ દેશભરમાં ઉત્સાહભેર છે, પણ આજે મોવૈયા ગામ અનોખું ઉદાહરણ પૂરું પાડે છે. જુઓ કેવો છે લોકોમાં ઉત્સાહ અને ઉમંગ, ગામમાં ચોરે અને ચોટે કેવી છે ચર્ચા.
કહેવાય છે ને કહેવત છે, કહેવાય છે અને કહેવત છે, ગામ હોય ને ચોરો હોય, ચોરો હોય ને ઓટલો હોય, ઓટલો હોય ત્યાં ભાભાવની પરિષદ હોય છે. એ દ્રશ્ય તમને અહીંયા મોવૈયા ગામમાં બતાવીશ. પડધરી તાલુકાના મોવૈયા ગામની અંદર જે ધુવાડા બંધ તૈયારીઓ ચાલી રહી છે તેની અંદર એક અજબ ગજબની વાત છે કે સંપૂર્ણ ગામ કેસરીઓ ધારણ કરી ચૂક્યું છે. બાવીસ તારીખે રામલાલાની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. કાકા, તૈયારીઓ કેવી,
બહુ હાઈ ક્લાસ તૈયારી, જોરદાર.
શું કર્યું છે ગામમાં?
ગામમાં આમ બધું હાઈ ક્લાસ હાઈ ક્લાસ બનાવ્યું.
જી કાકા, તૈયારીઓ કરી ચૂક્યા છે ગામમાં રામલાલાના ઉત્સવની. ધુવાડા બંધ ગામ શણગાર્યું છે,
ધુવાણા ગામ સરગાયું છે, રામલાલાને ઉત્સવ કરે છે, બહુ જોરદાર જવાનો.
ઉત્સવ જોરદાર ઉજવવાના છે. રામલાલાના જે કહેવાય કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ હજુ પણ કેટલાક વડીલો છે તો અહીંયા બેઠા છે. ગામમાં રહો છો અને એક નિર્ણય ગામ લોકોએ સંપીને કર્યો છે. ગામની વસ્તી કેટલી છે એના નિર્ણય શું છે,
ગામની વસ્તી પાંચ છ હજારની છે ને બહુ મોટો ઉત્સવ છે ને બહુ જોરદાર ઉત્સવ છે.
કઈ રીતે ઉજવશો?
બહુ જોરદારથી ઉજવશું.
રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠામાં ઉત્સવ કઈ રીતનો, ગામ કઈ રીતે શણગારવામાં આવ્યું છે, પેલો પ્રસંગ શું હશે અને આખરી પ્રસંગ શું હશે?
આ મોવૈયા ગામમાં આ રામલલાના ઉત્સવ માટેની આજ વીસ દિવસ ત્યાં સો યુવાનોની ટીમ તનતોડ રાતના ચાર ચાર વાગ્યા લગી મહેનત કરી રહી છે અને પૂરેપૂરી બાવીસ તારીખે આખું ગામ કેસરિયા, બધાયને કેસરી સાડી, કેસરી જબા અને ગામમાં બધે કેસરી વાવટા થઈને આખું કેસરિયા ગામ મોવૈયા કરવાનું છે.
જી, કેસરિયા ગામ કરવાનું છે. હજુ પણ જે કહેવાય કે આપણી સાથે એક કાકા છે, શું કહેશો કાકા? ભવ્ય તૈયારી, જાણે મિની અયોધ્યા તમે મોવૈયા ગામને બનાવી દીધું.
મિની અયોધ્યા બનાવ્યું અમારા ગામને રામલીલા. બાવીસ તારીખ લગી પ્રોગ્રામ બધાય છે. બાવીસ તારીખે હજી રંગોલીઓની એકવીસ તારીખે કરવાના, બધી બજારો બંધ કરીને
તમે આ ગામને જે શણગાર્યું છે તે ગામમાં અવળો મોટો ઉત્સવ કરવાના છે. ધુવાડા બંધ તૈયારીઓ ચાલી રહી છે. ગામના વડીલો કહે છે કે ગામના નાના મોટા બૈરા વડીલો તમામ લોકો કેસરીઓ ધારણ કરશે. તો બીજા ગામ અને બીજા જિલ્લાઓને તમે કઈ રીતે આમંત્રણ આપશો?
બધાને જાહેર આમંત્રણ છે, જે આવે એને બધા ગામને.
ચોક્કસથી જે ગામ લોકોને જે કહેવાય કે તમામ આમંત્રણ આપો. યુવાઓની ટીમ પણ અહીંયા જોવા મળી રહી છે. ખૂબ જ મોટી તૈયારીઓ છે તે યુવાનો અત્યારે કરી રહ્યા છે. ગામની અંદર અલગ અલગ પ્રકારના શણગાર કરવામાં આવ્યા છે. યુવાનોની ટીમને કંઈક પૂછવા માંગશું આપણે.
શું કહેશો વડીલ, તૈયારીઓ ગામમાં કેવી રીતે કેવી કરવામાં આવી છે અને ગામ કઈ રીતે શણગારવામાં આવ્યું છે અને શું મહેનત છે યુવાઓની?
યુવાઓ રાત દિવસ સવારથી સાંજ સુધી, રાતના સવાર સુધી કામ કરી રહ્યા છે. તડામાર તૈયારીઓ ચાલુ રહી છે. આખા મોવિયા ગામને ભગવા રંગથી શણગારવામાં આવ્યું છે.
ભગવા રંગથી શણગારવામાં આવ્યું છે. સો જેટલા યુવાનોએ માત્ર એક ગામને શણગારી દીધું છે. એક ગામની અંદર શણગાર અયોધ્યા જેવો કરવામાં આવ્યો છે. મિની અયોધ્યા કહેવાય તે રીતનું મવૈયા ગામ શણગારી દેવામાં આવ્યું છે. હિન્દુ રાષ્ટ્રના તહેવારો જ્યારે ઉજવવામાં આવતા હોય, હિન્દુસ્તાનની અંદર જ્યારે અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ પ્રકારના ઉત્સવો ઉજવાતા હોય છે, રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા જે કહેવાય કે તેનો મહોત્સવ દેશભરમાં ઉજવવામાં આવી રહ્યો છે. પરંતુ મોટા શહેર અને મોટા મેગા સિટીની અંદર તો અલગ અલગ કાર્યક્રમો થતા જ હશે, પરંતુ નાનું એવું ગામ જે કહેવાય કે મવૈયા, પડધરી તાલુકાનું મવૈયા ભગવો ધારણ કરી લીધો છે. બાવીસ તારીખ સુધી આ ગામની અંદર માત્ર ને માત્ર દેખાશે તો ભગવો જ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ. હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
મિની અયોધ્યા જે કહેવાય છે મવૈયા ગામ, પડધરી તાલુકાનું મવૈયા ગામ ધુમાડાબંધ શણગારવામાં આવ્યું છે. તો તેની સાથે અલગ અલગ ઉત્સવોની તૈયારી પણ કરવામાં આવી છે. જાન પખાતની તૈયારી જે કહેવાય કે અત્યારે જે બે દિવસ હજુ બાકી છે ત્યાં જ અલગ અલગ રીતે જાન પખાત જે કહેવાય કે વગાડવામાં આવી રહ્યા છે. ગામની અંદર રોજિંદા ભજન કીર્તનો આ ગામની અંદર પુરુષો દ્વારા કરવામાં આવી રહ્યા છે. રાસ ગરબાનું પણ ધુવાડા બનાવી આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જે મવૈયા ગામ છે તેની અંદર રામ ભગવાનની પ્રતિષ્ઠાને લઈને અલગ અલગ રીતે ઉત્સવો પણ ઉજવવામાં આવી રહ્યા છે. જે કહેવાય કે નાના બાળકથી લઈને મોટા ભાભાઓ છે તે પણ આ ગામની અંદર અલગ અલગ રીતે ઉત્સવો ઉજવવા માટે તૈયાર છે. તો જે વહેલી સવારની પ્રભાત ફેરી હોય છે તે પણ આ ગામની અંદર કરવામાં આવશે અને રાત્રિના સમયે જે પૂર્ણાહુતિનો સમય છે તે પણ આપવામાં આવશે. વહેલી સવારનો જે પ્રભાત ફેરીનો સમય હોય છે, ચાર વાગ્યાથી ગ્રામ્ય વિસ્તારોમાં પ્રભાત ફેરી છે તે ઘરે ઘરે અને ગલી ગલી ફરતી હોય છે અને તે સમયે દાનપુણનું પણ મોટું મહત્વ હોતું હોય છે. વહેલી સવારે પરોઢે જે કહેવાય કે તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ સવારે ચાર વાગ્યાથી હોય છે, તે સમયે પ્રભાત ફેરી છે તે ફરતી હોય છે. તે જ પ્રમાણે જાન પખાત છે તે ફરતી હોય છે. તેની સાથે અત્યારે સમી સાંજના ભજન કીર્તન અને માત્ર એક તબલા મંજીરાની સાથે શહેરની અંદર આખા ગામને ગુંજવી ઉઠ્યું છે અને આખા જે ગામમાં ભજન કીર્તનની સાથે રાસ ગરબાનું પણ મોટું આયોજન કરવામાં આવી રહ્યું છે.
આગામી બાવીસ જાન્યુઆરીએ રામ ભગવાનની પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન છસો જેટલી મહિલાઓ કેસરી સાડી પહેરી અને રાસ ગરબાની રમઝટ બોલાવશે. આ ગામના પુરુષો પણ સો જેટલા જે કેસરીયો કુર્તો પહેરીને આ ઉત્સવ ઉજવશે. ગામના તમામ લોકો આ ઉત્સવમાં સહભાગી બનશે. આ ઉપરાંત સમગ્ર ગામના લોકો અહીં એકસાથે મળી ઉત્સાહ ઉમંગ સાથે ઉજવશે.
જાણે આજે જ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થવાની છે. આજે પહોંચ્યા છે આપણે જે વિસ્તારની અંદર, તે ગામનું નામ છે મવૈયા. પડધરી તાલુકાના મવૈયા ગામની અંદર એક મિની અયોધ્યા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. અહીંયા સત્સંગ મંડળની મહિલાઓ છે, આપણે તેને જ અલગ અલગ રીતે પૂછીશું શું છે ઉત્સવ, મિની અયોધ્યા જે બનાવવામાં આવ્યું છે. શું કહેશો બેન, મિની અયોધ્યા રાજકોટની અંદર મિની અયોધ્યા બનાવવામાં આવ્યું છે મવૈયા ગામ, કઈ રીતના ઉત્સવો રહેશે દિવસભર, શું શરૂઆત હશે?
અમારા મોવૈયા ગામની અંદર અલગ અલગ પંદર તારીખથી ઉત્સવ ચાલુ થયા છે અને બાવીસ તારીખ સુધી અલગ અલગ કાર્યક્રમ રહેશે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની નિમિત્તે અમે અત્યારે આખું ગામ આનંદ ઉત્સવમાં છે અને અલગ અલગ કાર્યક્રમ કરશે અને મહિલા દ્વારા અને અમારા હિન્દુ સમિતિ દ્વારા બહુ મહેનત કરી અને આખા ગામને ઉજ્જવળ બનાવ્યું છે અને અમે અત્યારે આખું ગામ ઉલ્લાસભર આનંદમાં છે અને અલગ અલગ બધાય ડ્રેસમાં છે અને બાવીસ તારીખે અમે બધાય ભગવો ધારણ કરવાના છે.
શું કહેશો બેન, ભગવો ધારણ કરવાના છે બાવીસ તારીખે, આખું ગામ મહિલાઓ પુરુષો બધા અલગ અલગ પ્રકારના જે ભગવા રંગ ધારણ કરવાના છે, તમે કઈ પ્રકારની વેશભૂષામાં હશો? વહેલી સવારથી જે કાર્યક્રમ છે તો કઈ રીતે ઉજવવામાં આવશે? કેસરી રંગનું કારણ શું? કેમ કે ભગવો રંગ એક આખા ગામને થીમ આપવામાં આવી છે.
હા, વહેલા સવારે આઠ વાગે છે આપણે ગેટથી રામજી મંદિરનો સામૈયા કરવાના છે. તે પછી બધી લેડીઝને એક હારે એક સેમ સાડી છે બધાને ઓરેન્જ કલરની, જેન્ટ્સને બધા ઓરેન્જ કુર્તા છે, નાના બાળકોને પણ કુર્તા છે. એ રીતના બધાને આખા ગામને સેમ કલર કેસરી કલરનું જ આખી થીમ આપેલી છે, એટલે આખું ગામ ભગવું ધારણ કરે એ ટાઈપનું આયોજન કરેલું છે.
શું કહેશો બેન, ભગવો ધારણ કરવાના છે, કેટલા કેટલી મહિલાઓ આ ભગવા ધારણ કરવામાં જોડાશે? ગામની મહિલાઓ કેટલી હશે કે અલગ અલગ જે પરિવારના હશે, કોઈ હિન્દુ છે, કોઈ મુસ્લિમ છે, કોઈ શીખ છે, કોઈ ઈસાઈ છે? આ કાર્યક્રમ તમારા ગામમાં સર્વધર્મ જે કહેવાય અને તમામ સમાજો છે તેને અંદર આની અંદર જોડાયા છે.
આમાં આપણા હિન્દુ બધાય લોકો છે ને, આ નાની બાળાઓ છે ને, આપણે ડાન્સ કરવાની છે. નાની છોકરીઓ અમારી છે ને, એ બધી છોકરીઓ અને અમે બધાય છે ને, અહીંયા બધી બાઈઓ ચારસો બાઈઓ છીએ અમે આ સાડીવાળીઓ.
ચોક્કસથી ચારસો જેટલી મહિલાઓ, શું કહેશો બેન, ચારસો જેટલી મહિલાઓ સાડી પહેરશે. અત્યારે જે યુગ ચાલી રહ્યો છે સોશિયલ મીડિયાનો, આ યુગમાં યુવાનો, જે યુવતીઓ છે, નાની ઉંમરની મહિલાઓ છે, સાડીથી વંચિત હોય છે, તમે કેસરી સાડી પહેરવાની છે.
સીતાજી જે રંગની સાડી પહેરી હતી એ કેસરી કલરની અમે નક્કી કરી છે સાડી. અને બધા જ આપણી સંસ્કૃતિ, હિન્દી સંસ્કૃતિની આધારે નક્કી, પરંપરાને નક્કી કરીને બધા જ સાડી પહેરવાના છે. નાના મોટા બધાએ એક જ સરખી સાડી. નાની છોકરીઓ કેસરી કલરની કુર્તીને ધોતી, મોટી છોકરીઓ કેસરી કલરની કુર્તી, એવી રીતના બધાએ એક સરખું નક્કી કર્યું છે.
જી, રામલાલાની મૂર્તિ પ્રતિષ્ઠાને લઈને મહિલાઓ છે તે ગામની અંદર અલગ અલગ રીતે ઉત્સવો મનાવી રહી છે. તેની અંદર સત્સંગ મંડળની જે મહિલાઓ છે તે પણ ચારસો જેટલી મહિલાઓ છે આ ઉત્સવની અંદર જોડાવાની છે અને જે માહોલ છે તે મેળા જેવો આ દિવસે જોવા મળશે. જાણે અયોધ્યા જે છે તે અત્યારે અહીંયા જ પહોંચી આવ્યો હોય, મોવૈયા ગામની અંદર અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય તેવા દ્રશ્યો જ અહીંયા અલગ અલગ રીતે જોવા મળી રહ્યા છે અને મોવૈયા ગામ છે તે મિની અયોધ્યા તરીકે પણ આજે સાબિત થઈ રહ્યું છે.
મોવૈયાના ગ્રામજનોએ બાવીસ જાન્યુઆરીએ અનેરો ઉત્સાહ ઉજવવા આતુર બન્યા છે. અહીં મહિલા મંડળ, યુવાનો, બાળકો સહિત વૃદ્ધો ઉત્સવ ઉજવશે. બાવીસ જાન્યુઆરીએ સવારથી અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. આ ઉપરાંત બંને સમયે આખું ગામ એક સાથે સમૂહ ભોજન સાથે લેશે.
મિની અયોધ્યામાં જે ઉત્સવો ઉજવા જઈ રહ્યા છે તેને લઈને સૌથી મોટી વાત એક સામે આવી છે. પ્રજલતો દીવો અહીંયા જોવા મળશે. જે દીવો છે તે અગાઉથી જ પ્રગટાવી દેવામાં આવ્યો છે અને જ્યાં સુધી રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠા નહીં થાય ત્યાં સુધી આ દીવો છે તે અખંડ રહેવાનો છે. આ દીવાનું મહત્વ શું છે, આ દીવો શું કામ રાખવામાં આવ્યો છે, આપણી સાથે ગ્રામજનો છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, આ દીવો જે પ્રજ્વલિત કરવામાં આવ્યો છે, શું કારણ છે?
આ દીવો અમે અયોધ્યા મિની અયોધ્યા બનાવવા જઈ રહ્યા છીએ, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યાં સુધી અખંડ જ્યોત ચાલુ રાખી છે અને કાયમી સાંજે સત્સંગ, રામધૂન અને આજે મહિલા મંડળ સત્સંગ ધૂન છે અને કાયમી સાંજે નાસ્તા, તમામ કાર્યકર્તાઓ હાજર અને રાત્રિના ત્રણ ચાર વાગ્યા લગીન કાર્યકર્તાઓ કામ કરે છે. સ્વયંસેવકને ખૂબ ખૂબ આમાં સાથ સહકાર છે.
જી કાકા, હું પૂછવા માંગીશ કે જાન પખાત જે તમારો સત્સંગ મંડળ છે, વહેલી સવારે પ્રભાત ફેરીથી લઈને મોડી રાત સુધી જાન પખાત ચાલવાની છે, શું કહેશો?
અમારે ઓગણીસો ને પંચાણુંથી અમે અગિયારસ રામધૂન મંડળ ચાલુ કરેલ છે. અમારી પ્રવૃત્તિઓ દર અગિયારસે પ્રભાત ફેરી કાઢવાની, સવારે પાંચ વાગે ઉઠી પ્રભાત ફેરી કાઢવાની, આખા ગામમાં શેરીએ શેરીએ ફરવાનું, ચકલાની ચણ આવે અને પૈસાનો ફાળો આવે, અને દર પૂનમે છોકરા જમાડવાના, બટુક ભોજન કરાવવાનું દર પૂનમે. અને ગામનો સહકાર અમને ખૂબ સારો છે અને જે અમારે ફંડ ફાળો કોઈ આવે છે અમે સારી પ્રવૃત્તિમાં વાપરી છીએ અને અમે આજ ત્રીસ વર્ષથી આ આ કાર્ય ચલાવી છે. આ બધા અમારા આગેવાનો છે, આ બધા આ પહેલેથી ચાલુ કરે છે ત્રીસ વર્ષથી આ, અને સારી પ્રવૃત્તિમાં અમે સિંહ ફાળો આપી છીએ. અને અગિયારસે દર અગિયારસે પ્રભાત ફેરી કાઢી છે સવારે પાંચ વાગે, રાત્રે ધૂન રાખી છે પાછા રાત્રે.
જી કાકા, એક સવાલ એવો કે યુવાનોએ સૌથી મોટી મહેનત કરી છે અહીંયા આ ગામ શણગારવામાં, વૃદ્ધોએ કંઈ બાકી નથી રાખ્યું, ખંભે ખંભા મિલાવીને શણગાર કર્યો છે. તમારો સિંહ ફાળો કેવો?
આ યુવાનો એક મહિનાથી સતત સવારના પાંચ વાગ્યા સુધી યુવાનો, સો યુવાનોની ટીમ છે, પાંચ વાગ્યા સુધી સતત મહેનત કરે છે અને આ મિની અયોધ્યા બનાવવામાં યુવાનોનો સિંહ ફાળો છે. અમારે તો ખાલી બેઠા બેઠા જોવાનું વડીલોએ, બાકી સિંહ ફાળો યુવાનોનો છે. યુવાનોએ બહુ પૂરેપૂરી મહેનત જહેમત ઉઠાવી છે અને બાવીસ તારીખ લગી યુવાનો સતત પ્રયત્નશીલ રહેવાના છે.
જી ચોક્કસથી દ્રશ્યોમાં આપણે જોયું જે આખા આખી સફર છે જે મિની અયોધ્યાની, જે મોવૈયા ગામ છે તે જે સમગ્ર રીતે શણગારવામાં આવ્યું છે, કઈ કઈ રીતના પ્રસંગો છે, ગામની અંદર કઈ કઈ રીતની ઉજવણીઓ છે, તે તમામ બાબતને આવરી અને અબતક સાથેની જે સફર છે તે આજે મોવૈયા ગામની અંદર કરવામાં આવી. પડધરી તાલુકાના મોવૈયા ગામની અંદર મિની અયોધ્યા જેવો એક માહોલ જે છે તે ઊભો ઊભો કરવામાં આવ્યો છે. કેમેરામેન દીપેશ સાથે ચેતન ઠકરાર, અબતક ચેનલ, રાજકોટ.